ડેડીયાપાડાની પ્રાંત કચેરી ખાતે ચૈતર વસાવા પર મારામારીનો કેસ લાગવામાં આવ્યો હતો, જે બાદ ચૈતર વસાવા હાલ જેલમાં છે. તો આપણી સાથે ભરુચ જિલ્લા પ્રમુખ પીયુષ પટેલ જોડાઈ ગયા, આપણે તેમને પૂછું, હાલ ચૈતર વસાવા જેલમાં છે તો લોકો સમક્ષ એ મુદ્દો તમે કઈ રીતે લઈ જાઓ છો?
જે રીતે ચૈતરભાઈ અત્યારે એમને જે ષડયંત્ર કરી અને જે ભાજપ સરકારે એમને જે જેલના સળિયા પાછળ જે મોકલ્યા છે, ત્યારે જનતાને હજી ખબર નથી કે સત્ય હકીકત શું છે. આ તમામ સત્ય હકીકતથી લોકોને વાકેફ કરવા માટે અમે ગામે ગામ અત્યારે જઈ રહ્યા છે. સાથે જ જે રીતે ચૈતરભાઈએ પચીસો કરોડનું જે કૌભાંડ જે એમને બહાર પાડ્યું અને એ પચીસો કરોડના કૌભાંડ પછી બચુ ખાબડના બંને દીકરાઓ, હીરા જોટવા એનો દીકરો, એના સાગરીતો, આ તમામ લોકો અંદર ગયા અને હજી ઘણા લોકો, મંત્રીઓ, નેતાઓ હજી પણ અંદર જાય એવા હતા. એ ન જાય અને હીરા જોટવાના બંને છોકરાઓને બહાર કાઢવા માટે ચૈતરભાઈને અંદર કરવા ભાજપ માટે ખૂબ મહત્વ હતું, એટલે જ આ ષડયંત્ર કરી અને ચૈતરભાઈને અંદર મોકલ્યા છે. આવી સત્ય હકીકત ગામે ગામ જઈ અને અમે અત્યારે લોકોને બતાવી રહ્યા છે. અને જો ભાજપ સરકાર સાચી હોય, ભાજપના નેતાઓ સાચા હોય, તો જે તે દિવસે જ્યારે ઘટના બની એ રૂમના સીસીટીવી ફૂટેજ જાહેર કરે અને જનતાને પણ એ જાગૃત કરે અને ખબર પડે કે ખરેખર ચૈતરભાઈ આમાં ખોટા છે, પરંતુ આમાં ભાજપના નેતાઓ ખોટા છે, ભાજપના નેતાઓ ષડયંત્ર કરી રહ્યા છે. આગામી દિવસોની અંદર બીજા કૌભાંડો બહાર ના આવે એવા સતત પ્રયત્ન આજે આ ભાજપ સરકાર કરી રહી છે.
આ સાંસદ એવું કહી રહ્યા છે કે આમાં મારો કે ભાજપનો કોઈ રોલ નથી, તમે શું કહેશો?
એ વડીલ છે, સાંસદ છે, આજે જ્યારે સાત સાત ટર્મથી ચૂંટાતા હોય ત્યારે મારે એમને આ સમજાવવાનું ના હોય. જો એ ભાજપનો કોઈ રોલ ના હોય, તમારો કોઈ રોલ ના હોય, તમારા નેતાઓનો કોઈ રોલ ના હોય, તો આપો તમે જે દિવસે આ ઘટના બની એ ઘટનાના સીસીટીવી ફૂટેજ જગ જાહેર કરો, ખબર પડી જશે કે એમાં તમારો વાંક છે કે નથી. જનતાનો જનતાને પણ દૂધનું દૂધ અને પાણીનું પાણી ખબર પડે. અને આ મનસુખભાઈ વસાવા જ્યારે આવા સ્ટેટમેન્ટો આપતા હોય ત્યારે ખરેખરની અંદર ભરૂચના જનતા માટે એક હાસ્યપદ બની રહેતું હોય એવું દેખાઈ રહ્યું છે.
પાંચ તારીખે ચૈતર વસાવાની જામીન અરજી પર સુનાવણી છે, તમને શું લાગે છે એમને જામીન મળશે?
અમને ન્યાયિક તંત્ર ઉપર પૂરેપૂરો ભરોસો છે, પરંતુ ભાજપના નેતાઓ અને ભાજપની જે પોલીસ છે એ લોકો ઉપર ભરોસો નથી. આપણે આગળ પણ જોયું કે એક તારીખ હતી, એ તારીખની અંદર ચૈતરભાઈને જામીન મળી જાય એવા હતા, તેમ છતાં પણ પોલીસે, સરકારી વકીલે કોઈ પણ પ્રકારના પુરાવા ન મૂક્યા અને સીધી જ એમને તારીખ માંગી લેવામાં આવી, એટલા જ માટે એમને પાંચ ઓગસ્ટ આપવામાં આવી છે.
ચૈતર વસાવા જેલમાં જવાથી આમ આદમી પાર્ટીને કેટલું નુકસાન ને કેટલો ફાયદો?
ચૈતરભાઈને જેલમાં જવાથી aam Aadmi party જે અત્યારે એમનું જે કામ કરી રહી હતી એ તો કરે જ છે, પરંતુ aam Aadmi party એનું બળ ઓર વધુ મજબૂત બનાવી ને ચૈતરભાઈના હાથ મજબૂત બને એ હેતુથી ગામે ગામ સભાઓ ચાલુ કરી દીધી છે, ગામે ગામ પ્રચાર ચાલુ કરી દીધો છે. કારણ કે ગુજરાતમાં લોકપ્રિય ચહેરો ગોપાલભાઈ ઇટાલિયા, ચૈતરભાઈ વસાવા જેવા બહુ જૂજ નેતાઓ છે. આજે aam Aadmi party પાસે રાજુભાઈ કરપડા છે, ઈસુદાનભાઈ ગઢવી છે, આવા ઘણા નેતાઓ છે કે જે લોકો આજે પોલીસની સામે આંખથી આંખ નાખી અને એમની સાથે વાત કરી શકે છે અને જનતાની લડત એ પોતાની લડત હોય એ રીતે લડી શકે છે.
ચૈતર વસાવા જેલમાં જવાથી એમનું વર્ચસ્વ વધ્યું કે ઘટ્યું, શું કહેશો આપ?
એ તો આ સવાલ તો કદાચ ભાજપને જ પૂછવો જોઈએ, કારણ કે જ્યારે જ્યારે ભાજપ ચૈતરભાઈને પાછળ જેલની પાછળ મોકલે છે ત્યારે ત્યારે ચૈતરભાઈના હાથ ઓર મજબૂત બને છે અને આદિવાસી સમાજનો અવાજ જે દબાવવાનો પ્રયત્ન કરી રહી છે આ ભાજપ સરકાર, એ જનતાને ખબર પડે છે, આદિવાસી સમાજને ખબર પડે છે અને હજી સુધી આ મનસુખભાઈ વસાવાને ખબર નથી પડતી એ નવાઈની વાત છે.
તો આ હતા આમ આદમી પાર્ટીના ભરુચ જિલ્લા પ્રમુખ પીયુષ પટેલ, જેઓએ ચૈતર વસાવા વિશે કેટલીક વાતો કરી. હાલ પાંચ તારીખે હાઈકોર્ટની અંદર ચૈતર વસાવાની જામીન અરજી પર સુનાવણી થઈ રહી છે, તે વિશે બી ચર્ચા કરી. જોવું રહ્યું આવનારો સમય આ વાત પર કેટલો રંગ બદલે છે એ તો સમય બતાવશે.
તમારી આસપાસ બનતી ઘટનાઓથી માહિતગાર રહેવા Jhagadia News ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો.